આજના કાર્યક્રમના આમ તો હંમેશા દરેક સારા કાર્યમાં જેઓનો સહકાર હોય છે અને જેઓનો આજે જન્મદિવસ છે એવા મુરબ્બી વડીલ શ્રી શૈલેષભાઈ ઠક્કરને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આમ આપણે જોઈને તો વાતો થાય છે કે ભેગું કાંઈ લઈને આવ્યા નથી, ભેગું કાંઈ લઈને જવાનું નથી, પણ આ વાતો થાય છે ખરેખર. દેવાનો ટાઈમ આવે ને ત્યારે લગભગ હારા હારા ને ટાઈટ હોતી. સંપત્તિ ઘણા લોકો પાસે હોય છે, પણ સારા રસ્તે વાપરવી એ પારિવારિક સંસ્કાર અને લોહીના ગુણમાં હોય ને તો જ થાય. બાકી લંકા સોનાની હતી, સંપત્તિ પુષ્કળ હતી, પણ સંસ્કાર માત્ર નહોતા. ત્યારે સીતાનું હરણ કરવામાં આવ્યું. આજે શૈલેષભાઈ દરેક કામમાં ગઢિયા હનુમાન મિત્ર મંડળને ઉદાર હાથે ફાળો આપતા હોય છે, ત્યારે આપણી પાસે કોઈ પણ એક ગુણ હોય ને, જેમ કે આ દાતારી કહું છું તો તમને એક નાનો એવો પ્રસંગ કહું આ દાતારી વિશે કે આપણે સૌએ કર્ણનું નામ સાંભળ્યું હશે. મહાભારત સમયે દાનવીર કર્ણનું આપણે સૌએ નામ સાંભળ્યું છે. આ કર્ણનો જ્યારે અંત સમય હોય, રણ મેદાનની અંદર અર્જુનના બાણથી ઘવાય અને મૃત્યુની છેલ્લી ઘડી જ્યારે એ ગણતા હોય છે, લોહીથી લથબથ હોય છે, ત્યારે કૃષ્ણ પરમાત્માને એક વિચાર આવે છે કે આ દાનવીર કર્ણ જે કહેવાય ગયો એ ખરેખર કેટલો દાનવીર છે ને કેટલો મહાન છે ને, આની પરીક્ષા લેવા કૃષ્ણ પરમાત્મા એની આ અંત ઘડીએ એક ભિક્ષુક યાચકના સ્વરૂપે કર્ણની સામે આવે અને કર્ણની પાસે કંઈક માગે, ભિક્ષા માગે. ત્યારે કર્ણ કહે છે કે હે યાચક, હે ભિક્ષુક, અત્યારે હું એવી પરિસ્થિતિમાં છું, મારા જીવનની અંતિમ ક્ષણો ગણી રહ્યો છું, અત્યારે મારી પાસે તને તમને આપવા માટે કશું જ નથી. ત્યારે કૃષ્ણ સ્વરૂપી આ ભિક્ષુક યાચક કહે છે કે નહીં છે તારી પાસે, તું ખરો દાતાર હોય તો તારા દાંતની અંદર જે સોનાની રેખા છે ને એ તું મને આપી શકે. ત્યારે કર્ણની પરિસ્થિતિ નથી હોતી કે એ સોનાની રેખ તોડી અને એ આપી શકે. ત્યારે કર્ણ આજુબાજુ જોવે છે તો દૂર થોડોક એક પથ્થર પડ્યો હોય છે. કર્ણ યાચક ભિક્ષુકને કહે છે કે પેલો પથ્થર મને આપો, હું એ પથ્થરથી મારા દાંતમાં તોડી અને સોનાની રેખ તમને આપું. ત્યારે આવેલ ભિક્ષુક યાચક કહે છે કે હું તને પથ્થર લઈ આવી આપું, તું એ દાંત તોડી અને મને આપે તો તે મને દાન ન કર્યું કહેવાય, મારી મજૂરી ચૂકવી કહેવાય, દાડી દીધી કહેવાય, મહેનતાણું દીધું કહેવાય.
આવી ઘડીએ ઢસડાતા ઢસડાતા કોણીના સહારે કર્ણ એ પથ્થર સુધી પહોંચે છે. પોતાનો દાંત અસહ્ય વેદના છતાં દાંત તોડે છે, સોનાની રેખ કાઢી અને આવેલ ભિક્ષુકને આપે છે. ત્યારે ભિક્ષુક ફરી પાછા કહે છે કે આ તો લોહી વાળું છે, આ હું ન સ્વીકારું, તું મને આને ગંગાજીથી ધોઈ શુદ્ધ કરીને આપ. એ પરિસ્થિતિમાં લથડાતા અથડાતા કર્ણ ઢીચણભેર થઈ પોતાનું બાણ લઈ જમીનમાં મારી અને ગંગાજી પ્રગટ કરી અને દાંતને સાફ કરી ધોઈ અને ભિક્ષુક તરફ લાંબો કરીને કહે છે કે હે માધવ, હવે અમારા દાનનો સ્વીકાર કરો. ત્યારે કૃષ્ણ કહે છે કે હું કૃષ્ણ છું, હું માધવ છું, એ તને ખબર છે કર્ણ? તો કે હા. એ કે આ તારી અંતિમ ક્ષણોમાં છતાં પણ આટલી મહેનત કરી અને મને આ દાન આપ્યું, ખરેખર તું કર્ણ હવે દાનવીર સાચો. એમ આપણી પાસે કોઈ આવું એક દાતારી જેવું કે ગમે ગુણ હોય ને તો ભગવાને પણ ભિક્ષુક થઈને આપણી પાસે આવવું પડે છે. અખિલ બ્રહ્માંડના નાથને પણ ભિક્ષુક થવું પડે. શૈલેષભાઈને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન કે આવા કાર્યો હંમેશા કરતા રહીએ. આપ્યું હોય અને વાપરવું એ સંસ્કાર છે. અને હું જે કરું છું એ તમાકુ વ્યસન મુક્તિ અભિયાન હલાવું છું. આપવું સંસ્કાર હોય, સંપત્તિ સારી જગ્યાએ વાપરવી એ થઈ શકે છે, બહુ અઘરું છે પણ છતાંય થઈ શકે. પણ આ સમાજને સુધારવા નીકળવું ને વ્યસન રૂપી એ બહુ અઘરું પડે. જે સમજદાર છે એ ઘણા બધાએ સ્વીકારી લીધું છે. આપણી પાસે સમય નથી, હું લિસ્ટ પણ લઈ આવ્યો હતો કે ઘણા બધા દર મહિને મંગાવી, કારણ કે મારો પાવડર છે માત્ર તમાકુ વ્યસન તો છોડાવી દે છે, પણ સાથે સાથે તમને ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો અને તમામ પ્રકારના વાયરલ ઇન્ફેક્શનોથી દૂર રાખે છે. એવો પાવડર હું પોતે જાતે બનાવી અને સમગ્ર ગુજરાત નહીં, હવે તો આજે જ મેસેજ છે વિદેશ સુધી જ્યારે આ પાવડર મોકલાવી રહ્યો છું, એ મા ગાત્રાળ ગઢિયા હનુમાનના આશીર્વાદ અને આપ સૌ મિત્રોનો સહકાર જ છે. બોલ ગઢિયા હનુમાનજી મહારાજ કી જય.